હવે વાત દક્ષિણ Gujarat ની કરીએ તો સુરત શહેર માટે રાહતના સમાચાર છે. ઉપરવાસમાં જે પાણીનું લેવલ હતું તે હાલમાં ઘટી રહ્યું છે. સુરત શહેરના અનેક વિસ્તારોમાં ગટરિયા પાણી પણ ફરી વળ્યા હતા, પરંતુ હવે રાહતના સમાચાર એ છે કે ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે, જેના કારણે જે પાણી ભરાયેલા સામે આવ્યા હતા સુરતમાં, હવે તે ધીરે ધીરે ઓસરવા લાગ્યા છે. વિયરકમ કોઝવેનું લેવલ નવ પોઈન્ટ ચુંમોતેર મીટરે હાલમાં પહોંચ્યું છે, જે ગઈકાલ સુધી વધુ હતું. હવે તેનું લેવલ ઘટતા ફ્લડ ગેટ બંધ કરાતા ગટરિયા પૂર ગઈકાલે જે આવ્યા હતા હવે ધીરે ધીરે તે ઓસરી રહ્યા છે. શહેરમાંથી ગટરિયા પાણી ઉતરતા લોકોને પણ રાહત થઈ રહી છે. તો સુરત શહેર માટે રાહતના સમાચાર, ઉપરવાસમાંથી જે પાણી હતું, જે વરસાદ હતું તેનું જોર ઘટ્યું છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, રાહતના સમાચાર સુરત માટે, ત્યારે હાલમાં કેટલું લેવલ પહોંચ્યું છે, હજી પણ કેવી પરિસ્થિતિ છે?
જી બિલકુલ, વાત કરીએ તો દક્ષિણ Gujarat માં સતત વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ આજ રોજ જે છે તે વરસાદનું જોર ઘટ્યું છે, એટલે ઉપરવાસમાંથી જે વરસાદ છોડવાની ગતિ છે તે ધીમી કરવામાં આવી છે. પરંતુ તાપી નદી પર આવેલા કોઝવેનો રોજ સ્વરૂપ છે તે હજી પણ દેખાઈ રહ્યું છે. અત્યારે પણ દોઢ લાખ ક્યુસેકની આસપાસ પાણી છોડવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો જે આવક છે તે એક લાખની આસપાસની પાણીની આવક છે. તાપી નદી પર જે કોઝવે બનેલો છે તેનું લેવલ છે તે સતત ઘટી રહ્યું છે. તાપી નદીના જે પાણી છે તે સતત આવી રહ્યું છે અને આ ઘોડાપુર જોઈ શકો છો કે તાપી નદી છેલ્લા ચાર દિવસથી બે કાંઠે વહી રહી છે. મહત્વની વાત એ છે કે તાપી નદીમાં પાણીનું લેવલ છે તે વધતાની સાથે જ જે ફ્લડ ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યા હતા, જેને લઈને પહેલાં કાડરસાની નાળમાં ગટરિયા પૂર આવ્યા હતા, ત્યારબાદ છે તે વેડોળ પંડોળ વિસ્તારમાં ગટરિયા પૂર આવ્યા હતા અને હવે મોરાભાગળ વિસ્તારમાં ગટરિયા પૂર આવ્યા છે. પરંતુ સુરતીવાસીઓ માટે રાહતના સમાચાર આવી રહ્યા છે કે ઉપરવાસમાં જે સતત વરસાદ વરસી રહ્યો છે, વરસાદ વરસી રહ્યો હતો તેનું જોર છે તે ઘટ્યું છે, જેના કારણે જે પાણી છોડવાની જે આવક છે તે અત્યારે ઓછી કરવામાં આવી છે. તાપી નદીનું લેવલ છે તે સતત ઓછું થઈ રહ્યું છે. વિયરકમ કોઝવે છે તેની સપાટીમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ જે પાણી છોડાઈ રહ્યું છે તે હજી પણ આવી રહ્યું છે. જે ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક જે થઈ રહી હતી, જેને પગલે જ અત્યારે આ રીતના સુરતની તાપી નદી છે તે બે કાંઠે વહી રહી છે. એટલે જે પ્રમાણે વાત કરીએ તો ઉપરવાસમાં સતત વરસાદના વરસાદ વરસી રહ્યો હતો, છેલ્લા એક દિવસથી હવે વરસાદનું જોર ઘટ્યું છે, જેને લઈને સુરતીવાસીઓએ રાહત અનુભવી છે, કારણ કે નીચાણવાળા વિસ્તાર સહિતના અનેક ગામડાના વિસ્તારોને અલર્ટ કરવામાં આવ્યા હતા. હવે જે જે ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે, જેને લઈને સુરતીવાસીઓ રાહત અનુભવી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર મનીષ તમામ વિગતો માટે.